Hello દોસ્તો, નમસ્કાર, હર મહાદેવ. આજે અમે આવ્યા છીએ ગોજારિયા મુકામે. આ વખત બીજી વાર આવ્યા અમે. પહેલી વખતે આવ્યા ત્યારે અમે બનાવ્યું હતું લીલી હળદરનું શાક. આ વખતે અમે બનાવવા જઈ રહ્યા છીએ કાજુ લસણનું શાક. તમને બતાવું તે જગ્યા. તમે દેખી શકો છો, આ તે છે જગ્યા જ્યાં આજે આપણે કાજુ લસણનો પ્રોગ્રામ રાખેલો છે. તે આ તેની બહારનો વ્યૂ, ખેતરનો વ્યૂ દેખી શકો છો તમે. આ છે રોડ, એક્ઝેક્ટ રોડના સામેની સાઈડે આજે આપણે પ્રોગ્રામ સાઈડનો વ્યૂ.
છે અંદરની સાઈડ.
આ ગાયો ને બધું છે. આ છે મારા મિત્રો, બધા આવી ગયા છે, કામકાજ કરી રહ્યા છે. આ મેહુલ લસણ ફોલી રહ્યો, દેખ કોથમીર, મરચા. આ અમારા મહારાજ રસોઈયા. બોલો મહારાજ, પૂછીએ કાજુ લસણમાં શું સામગ્રી જોશે?
લીલું અલગ.
મહારાજ, શું જોશે સામગ્રી કાજુ લસણમાં શું આવશે? બોલો.
એ કાજુ લસણ બનાવવા માટે કાજુ, સૂકું લસણ, લીલું લસણ, લીલી ડુંગળી, સૂકી ડુંગળી, વટાણા, ટામેટા બધું નાખીને બનાવી દઈએ.
એવું છે. આ છે કુંજન, આશીષ વટોણા ફૂલી રહ્યા. આ છે જગ્યા.
હવે ડુંગળી ટામેટાની ગ્રેવી થઈ રહી છે.
હમ તમે દેખી શકો, ડુંગળી અને ટામેટાની ગ્રેવી ચાલુ છે અત્યારે. ફાઇનલી કાજુ અને લસણ ફ્રાય થઈ ગયા છે, તમે દેખી શકો છો.
હમ
આપણા રસોઈયા મહારાજ. બોલો મહારાજ, કેવું છે? તૈયાર થઈ ગઈ છે. લીલું લસણ, આદુ, કોથમીર, લીલી ડુંગળી. ચૂલો આપણો સળગાવી દીધો છે જગદીશભાઈએ.
હમ
દેખી શકો તમે, તેલનો વઘાર થશે, અંદર તેલ નાખવામાં આવી રહ્યું છે.
હા, તો વાંધો નહીં, હેડો ચાલશે. આવો આવો.
અમારા જગદીશ બહુ ભૂખ્યા થયા છે. આજે પ્રોગ્રામ લેટ થઈ જાય, હાલ પાપડથી રહ્યા કામ ચલાવી રહ્યા છે. દેખી શકો છો તમે, રાઈનો વઘાર થઈ રહ્યો છે.
તેલ આવ્યું નથી, આવ્યું હજુ તેલ.
હવે તમાલપત્રની અંદર નાખવામાં આવી રહી છે, દેખી શકો તમે.
ખાલી મહિનો આવ્યા હાથ.
થોડું એને મિક્સ કરવામાં આવશે.
હેલો, આખો મસાલો, આખો મસાલો, ખડા મસાલો.
તમાલપત્રનો વઘાર કરીને તેલ અને તમાલપત્રનો વઘાર કરીને મિક્સ કરવામાં આવશે અંદર. તમે દેખી શકો છો તમે, તમાલપત્ર અને બધું રાઈનો અત્યારે વઘાર કરી દેવામાં આવેલું છે. જોઈ શકો તમે. હજી જમવાની વાર છે, અત્યારે બધા ભૂખ્યા થયા છે, પાપડ બધા ખાઈ રહ્યા છે.
બધી પાપડ ખાઈએ.
દેખી શકો તમે, જગદીશભાઈના હાથમાં હજી ડુંગળી છે, બધા ભૂખ્યા થયા છે.
એ લાકડા આટલા છે બીજા.
હવે સૂકી ડુંગળીનો વઘાર થશે, તેને ફ્રાય કરવામાં આવશે. અમારા જગદીશભાઈ અત્યારે તપેલામાં વઘારી રહ્યા છે.
ડુંગળીને ફ્રાય કરી રહ્યા છે, દેખી લો તમે. આદુ મરચાં
આદુ મરચાં, આદુ ને લસણ, લીલા મરચાંની પેસ્ટ
પેસ્ટ
જવા દે ચૂલામાં.
તેનું ફ્રાય થઈ રહ્યું છે. અમારા જગદીશભાઈ તેને બરોબર હલાવી રહ્યા છે, દેખી શકો છો તમે.
ઢાંકી દો બધું એને પગે
આદુ મરચાં, લીલા મસણ, ડુંગળી.
મસાલો નાખી દો.
હવે લીલું લસણ નાખવા અંદર આવી રહ્યું છે.
બસ, હવે આને થોડું પકાવવા દેજો. એમને ખુલ્લું રાખીને, ખુલ્લું રાખીને, ખુલ્લું રાખીને.
થોડું પાકશે ત્યાં સુધી એને હલાવવામાં આવશે, તેને સંપૂર્ણ ગ્રેવી થશે. તે ડુંગળી અંદર નાખવામાં આવશે,
એ બે પેક પડ્યા હતા, બધા નહીં, બે પેક.
તેને સંપૂર્ણ હલાવવામાં આવશે. હવે અંદર મરચાંની પેસ્ટ અંદર નાખી દેવામાં આવી છે, દેખી શકો છો તમે.
થોડું બસ બસ બસ, ખોટું બગડે એના.
સંપૂર્ણ મસાલો અંદર નાખી દેવામાં આવે છે. તમે દેખી શકો છો, લાલ પેસ્ટ એકદમ તૈયાર થઈ જાય છે. હવે ડુંગળીની ગ્રેવી અંદર નાખવામાં આવી રહી છે. પાણી ડુંગળીની ગ્રેવી અંદર નાખી દીધી છે, તમે દેખી શકો છો.
પેલી ટામેટાની લે. આ વાળું પડે એમ ગોળા.
હવે ટામેટાની ગ્રેવી અંદર નાખવામાં આવશે, તેને બરોબર અંદર હલાવવામાં આવશે. મરી મસાલો તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ ફાઇનલી.
કાજુ ને શિંગદાણા, કાજુ, કાજુ.
હવે મસાલા સિંગ અને ચવાણું અંદર નાખવામાં આવ્યું છે અને કાજુ થોડાક છે અંદર. આવું કમ્પ્લીટ આપણે જગદીશભાઈ તેને હલાવી દેશે.
આ બેમાં થોડું પાણી હલાવી નાખ.
દેખી શકો તમે, સંપૂર્ણ તૈયારી થઈ રહી છે.
આમાં થોડુંક પાણી હો, ઊંધો થોડોક ઊંધો જજો.
આપણે આજે કાજુ લસણનો પ્રોગ્રામ કરેલો છે. હવે વટાણા અંદર નાખવામાં આવશે. વટાણા અંદર નાખે છે આપણે.
હમ એમાં
એ કાજુ અને લસણ અંદર નાખવામાં આવશે. દેખી શકો તમે, કાજુ લસણ નાખાઈ ગયો છે અંદર. થોડીક વાર એને હલાવવામાં આવશે. હવે ફાઇનલ ધાણા અંદર નાખવામાં આવી રહ્યા છે. સંપૂર્ણ બધું અંદર સામાન નાખી દેવામાં આવી છે. હું તેને આવું થોડું થોડીક વાર ચડાવવામાં આવશે. ફાઇનલી આપણે kaju lasan તૈયાર થઈ ગયું છે. છે અમારા જગદીશભાઈ પરસી રહ્યા છે બધાને, દેખી શકો તમે.
આપણે દૂધ ચો પડ્યું હોય?
આ છે અમારા બધા મિત્રો મહેસાણાના ગોજારિયાના જમવા બેસી જાય છે, દેખી શકો છો તમે.
એક નંબર.
એક નંબર હો, એક નંબર.
બોલો કુંજનભાઈ, કેવું છે જમવાનું?
જોરદાર.
એક નંબર. આશીષ, જગદીશ,
એ તો બધા ઘરના, જે ઘરના નહીં એમને પૂછો.
લો તેજસલાલ
એક નંબર. કાજુ લસણનું શાક એક નંબર.
બાપુ, બોલો ભાઈ, કેવું છે જમવાનું?
જબરજસ્ત.
પિન્ટુભાઈ, મહારાજ,
જોરદાર જોરદાર જોરદાર.
કેવું છે જમવાનું?
તમારે મીઠું લેવું પડે.
એક નંબર.
હમ.